નમસ્કાર દોસ્તો, જોવાના છે બે હજાર પચીસ થી એક પોઈન્ટ પાંચ લાખ તાત્કાલિક સહાય આપવામાં આવશે. કોને મળશે તેની પણ માહિતી મળી જશે. પેટ્રોલ ડીઝલની અંદર પાંચ રૂપિયા સસ્તું થવાનું છે. જોવાના છે દોસ્તો, આધાર કાર્ડ લઈને ખુશ ખબરી આવી. ત્યાર પછી જોવાના છે વારંવાર કેવાયસી ની ઝંઝટ હવે દોસ્તો થઈ જશે ખતમ. જોવાના છે લાયસન્સ ચાર વર્ષ પછી રદ, નવો નિયમ. ત્યાર પછી દોસ્તો ખેડૂતોના બે લાખની સહાય મળી જશે. જોવાના છે વિદ્યાર્થી વાલીઓને અપાર કાર્ડ. ત્યાર પછી જોવાના છે એટીએમ માંથી પૈસા ઉપાડવાના નવા નિયમો. આજના ખેડૂતના મોટા સમાચાર. ત્યાર પછી જોવાના છે આજના ખેડૂતના મોટા સમાચાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું જનધન ખાતા. તો દોસ્તો સૌપ્રથમ વાત કરવાની છે બે હજાર પચીસ થી એક પોઈન્ટ પાંચ લાખ તાત્કાલિક સહાય મળશે. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર. નવા વર્ષ બે હજાર પચીસ થી સમગ્ર દેશમાં મફત સારવારની યોજના લાગુ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી આપી છે. ગડકરીએ ગુરુવારે લોકસભાની અંદર કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશમાં આ મહિનાથી લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિને સારવાર માટે એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા છ રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની સુવિધા ચલાવવામાં આવી રહી છે. બે હજાર પચીસ થી આખા ભારતમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું પેટ્રોલ ડીઝલ પાંચ રૂપિયા સસ્તું થવાનું છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા છે, તેનાથી દરેક લોકો પરેશાન છે. પરંતુ તમે ઈચ્છો તો પેટ્રોલ અને ડીઝલ પાંચ રૂપિયા પ્રતિ લીટર સસ્તું ખરીદી શકો, પરંતુ આ લાભ મેળવવા માટે તમારે ઓછામાં ઓછું એક હજાર રૂપિયાનું ઈંધણ ભરવું પડશે. ઉપરાંત માટે તમારે ડિજિટલ પેમેન્ટ એટલે કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો યુપીઆઈ પેમેન્ટ કરવું પડશે. જો તમે ઈચ્છો તો તમે પેટીએમ, મોબીક્વિક જેવી એપમાંથી ક્યુઆર કોડની મદદથી પણ પેમેન્ટ કરી શકો છો. આ સ્કીમ માત્ર નાયરા પેટ્રોલ પંપ પર રાખવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આધાર કાર્ડને લઈને આવી છે ખુશ ખબર. નવા નિયમો હેઠળ નાગરિકોએ દર દસ વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર કાર્ડ ગ્રાહકોને મોટી રાહત આપી. સરકારે ફરી એકવાર મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવી છે. મફત આધાર કાર્ડ અપડેટની તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી, તે હવે વધારીને ચૌદ જૂન બે હજાર પચીસ કરવામાં આવી છે. ત્યાં સુધીમાં તમે અપડેટ કરાવી શકશો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું વારંવાર કેવાયસીની ઝંઝટ હવે થઈ જશે ખતમ. આધાર કાર્ડ હોય, બેંક હોય, રેશન કાર્ડ હોય, મ્યુચ્યુઅલ ફંડ હોય કે પછી પાન કાર્ડ હોય, દરેક જગ્યાએ કેવાયસીની જરૂર પડે છે. ત્યારે સરકાર દ્વારા કેવાયસીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ચૌદ આંકડાનો નંબર હશે, જે વોલેટ જેમ કામ કરશે, જેમાં તમારા દરેક દરેક ડોક્યુમેન્ટ હશે. જ્યારે જરૂર પડે ત્યારે નંબર આપીને સરળતાથી દરેક જગ્યાએ સી કેવાયસી કરાવી શકશો.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું લાયસન્સ ચાર વર્ષ માટે રદ, નવો નિયમ. મોટર વાહન નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા છે. ભારતમાં આપવામાં આવતું ડ્રાઇવિંગ લાયસન્સની અવધિ વીસથી ચાલીસ વર્ષ સુધીની છે. પછી તેને એક નિશ્ચિત સમયગાળા પછી રિન્યુ કરાવવું પડે છે. તમને જણાવી દઈએ કે ડ્રાઇવિંગ લાયસન્સ તેમની સમય અવધિ પછી એક મહિના સુધી માન્ય રહેશે, પરંતુ જો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ એક વર્ષ સુધી રિન્યુ નથી કરાવવામાં આવતું તો ડ્રાઇવિંગ લાયસન્સ રદ થઈ જશે. આ સ્થિતિમાં જો તમે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ચાર વર્ષ સુધી રિન્યુ કરાવ્યું નથી તો તમારે ફરીથી નવેસરથી લાયસન્સ મેળવવા જેવી પ્રક્રિયા ફોલો કરવી પડશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોને મળશે બે લાખની સહાય. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે ધિરાણ નીતિના નિર્ણયો જાહેર કર્યા. આ વખતે ખેડૂતો માટે લોનના નિયમો સરળ કરી દીધા છે. તેમણે વિના કોઈ ગેરંટી કે કૃષિ લોનની મર્યાદા વધારીને રૂપિયા બે લાખ કરી દીધી છે. એ પહેલા એ મર્યાદા એક પોઈન્ટ છ લાખ હતી. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર તેમની છેલ્લી નાણાકીય નીતિમાં ખેડૂતોને મોટી રાહત આપી છે. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છે વિદ્યાર્થી વાલીઓ અપાર કાર્ડ. કેન્દ્ર સરકાર દ્વારા One Nation One Student I D card અપાર કાર્ડનું નવું ગતકડું કાઢ્યું, જેમાં શિક્ષકોને એટલે કે અપાર આઈડી કાર્ડ બનાવવાની કામગીરી સોંપવામાં આવી, પરંતુ અપાર આઈડી જનરેટ કરવામાં મુશ્કેલીઓ પડી રહી છે. જેમાં આધાર કાર્ડમાં એક અક્ષરની ભૂલ હોય તો અપાર કાર્ડ જનરેટ થતું નથી. વાલી બાળકના આધાર કાર્ડમાં સુધારો કરવો તે પણ અપડેટ થતા વાર લાગે છે. વિદ્યાર્થીઓના ઈ કેવાયસી બાદ હવે આધાર કાર્ડ પણ સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યા છે. તો એક સમસ્યાથી અનેક લાઇનમાં ઊભા રહેવાથી નવરા નહીં થયેલા છાત્રો વાલીઓ વધુ એક લાઇનમાં ઊભા રહેવા મજબૂર બનવું પડ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છીએ એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમ. એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમ બદલાવા જઈ રહ્યા છે. નવા નિયમ પ્રમાણે હવે દેશભરમાં પસંદગીના એટીએમ રોકડ ઉપાડી શકાશે. કેવી રીતે કામ કરશે આ સુવિધા? જો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડો છો પરંતુ નિર્ધારિત સમય મોટાભાગે પંદરથી ત્રીસ સેકન્ડમાં પૈસા કલેક્ટ નથી કરતા, તો એટીએમ મશીન તે રકમ પાછી જતી રહેશે. પછી તેને સુનિશ્ચિત કરવામાં આવશે કે આ રકમ તમારા ખાતામાં ફરીથી જમા થઈ જશે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે લેવામાં આવ્યું છે. બેંકોને એટીએમ મશીનને અપગ્રેડ કરવામાં પણ કહેવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આજના ઓગણીસ બાર બે હજાર ચોવીસના ખેડૂત સમાચાર. આવનારા દિવસોની અંદર તડતડતી ઠંડીનો રાઉન્ડ યથાવત રહેશે. કપાસના ભાવમાં મંદી યથાવત, મણે દસ રૂપિયાનો ઘટાડો, ચૌદસો ને વીસ એવરેજ ભાવે સીસીઆઈ દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તો બજારને ટેકો મળશે. કાળા તલમાં એક સાથે મોટી તેજી, મણે સોથી લઈને દોઢસો રૂપિયાનો વધારો, સારી ક્વોલિટીના ઊંચા ભાવ સુડતાલીસો સુધી જોવા મળ્યા.
ત્યાર પછી દોસ્તો, આજના બીજા સમાચાર. સરકાર ડુંગળીના વીસ ટકા ડ્યુટી હટાવે તો ખરીફ આખરની અને નવી ડુંગળીના ભાવ જળવાઈ રહેવાના ચાન્સ છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર ડુંગળી છ હજાર પાસઠ હજાર થેલાના વેપાર, દોઢસો રૂપિયાથી લઈને છસો પચાસની સપાટીએ ભાવ. સફેદ ડુંગળીની આવક અપ, અઠ્યાવીસ હજાર બસો ને અઠ્ઠાવન થેલાની આવક, બજાર ઘટીને બસો ને એકવીસથી લઈને ચારસો ને છોતેર રૂપિયા સપાટીએ. ચણાનું વાવેતર વધ્યું એ અહેવાલો આવતા ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચારો. દરરોજ દોસ્તો, આવા સમાચારો જોવા માટે ખાસ કરીને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.